ડીસાના આખોલ ચાર રસ્તા નજીક ભાજપની ચૂંટણીલક્ષી બેઠક યોજાઈ. આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને નરેન્દ્ર મોદી હાથ મજબૂત કરવા ચૂંટણીલક્ષી બેઠક યોજાઈ હતી. ડીસા શહેરમાં આવેલા આખોલ ચાર રસ્તા નજીક જીએસ કોલ્ડ સ્ટોરેજ ખાતે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને મોવડી મંડળના આગેવાનો સહિત પૂર્વ નેતાઓ સહિત ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત લોકસભાના ઇન્ચાર્જ રાણાભાઈ દેસાઈ, ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માણી, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, પૂર્વ વેરહાઉસ ચેરમેન મગનલાલ માળી, પૂર્વ રાજ્યસભાના સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, ડીસા તાલુકા સંઘના ચેરમેન પ્રતીક પઢિયાર, શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, મહામંત્રી અશોકભાઈ પટેલ તેમજ જિલ્લા અને તાલુકા કક્ષાના આગેવાનો સાથે ડીસા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વિવિધ મોરચાના હોદ્દેદારો, કાર્યકરો સહિત સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મંચસ્થ મહાનુભાવ દ્વારા આગામી લોકસભાની ચૂંટણીના ચક્રવ્યૂહ અંગે ચર્ચા વિચારણા કરી હતી તથા રાષ્ટ્રના વિકાસમાં સહભાગી બનવા આગેવાનો અને કાર્યકરો અને સમર્થકોને તેમજ મોરચાના હોદ્દેદારોને આહવાન કરવામાં આવ્યું હતું. અહેવાલ બંસિંગ દરબાર, ડીસા.